બોલો ભગવાન ભોળાનાથની જય, માતા પાર્વતીની જય. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રાવણ સુદ ત્રીજના દિવસે કરવામાં આવતું હરિયાળી ત્રીજના વ્રતનું મહાત્મય, તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા અને તેની પૂજા વિધિ જાણીશું. હરિયાળી ત્રીજનું વ્રત ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીને સમર્પિત છે. આ વ્રત શ્રાવણ સુદ ત્રીજના દિવસે કરવામાં આવે છે. આ વ્રત અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે અને ક્યારેક ક્યારેક કુમારિકાઓ પણ આ વ્રત કરતી હોય છે. શ્રાવણ માસમાં ચારે બાજુ આપણે હરિયાળું હરિયાળું વાતાવરણ હોય છે, માટે આ વ્રતને આપણે હરિયાળી ત્રીજ કહીએ છીએ. આ વ્રતમાં આપણે લીલા વસ્ત્રોનું ખૂબ જ મહત્વ છે. જે સ્ત્રીઓ આ વ્રત કરતી હોય તેને આ દિવસે લીલા કલરના વસ્ત્ર પહેરવા, લીલા કલરની બંગડી પહેરવી, લીલી નેલ પોલિશ કરવી. જેવી રીતે આપણે જીવંતિકા માતાના શુક્રવારના દિવસે લાલ વસ્ત્રોનું મહત્વ છે, એવી જ રીતે હરિયાળી ત્રીજના દિવસે લીલા વસ્ત્રોનું મહત્વ છે. હરિયાળી ત્રીજનું વ્રત અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે અને આ વ્રત કરવાથી ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી તેના પતિની રક્ષા કરે છે અને તેના પતિને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે. ઘણી કુમારિકાઓના લગ્ન થવાના હોય ત્યારે આ વ્રત કરવામાં આવે છે, કારણ કે આ વ્રત કરવાથી તેને સુયોગ્ય પતિ પ્રાપ્ત થાય છે. હરિયાળી ત્રીજના દિવસે મહેંદીનું ખૂબ જ મહત્વ છે. હરિયાળી ત્રીજના આગલા દિવસે મહેંદી મૂકવામાં આવે છે. આ વ્રતમાં બધી જ સૌભાગ્યવતી સ્ત્રીઓ ભેગી થઈ અને મંદિરે પૂજા કરવા જાય છે અને સાથે સાથે ગીતો ગાતી ગાતી જાય છે. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ 16 શણગાર સજે છે. હરિયાળી ત્રીજનું વ્રત જે પણ સ્ત્રીઓ કરતી હોય તેને સવારે વહેલા ઉઠવું, વહેલા ઉઠી અને લીલા કલરની સાડી પહેરવી અથવા તો ડ્રેસ પહેરવો. પછી તમે તમારા ઈષ્ટદેવ અને માતાજીની જેવી રીતે દરરોજ પૂજા કરતા હોય એવી રીતે તમારે પૂજા કરવી. આ દિવસે તમારે લીલા કલરની બંગડી પહેરવી, લીલા કલરની નેલ પોલિશ કરવી અને સરસ 16 શણગાર સજી અને સરસ તૈયાર થવું. પછી તમે તમારા માતાજી અને ઈષ્ટદેવની પૂજા કર્યા પછી સૌપ્રથમ તમારે સાસુ સસરા અને તમારા પતિદેવને પગે લાગવું. પછી આપણે પૂજાની થાળી લઈ અને મંદિરે જવાનું. મંદિરે જઈ અને આપણે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની પૂજા કરવાની છે. સૌપ્રથમ આપણે ભગવાન ભોળાનાથને જળથી અભિષેક કરવાનો છે, દૂધથી અભિષેક કરવાનો છે, દહીંથી અભિષેક કરવાનો છે, મધથી અભિષેક કરવાનો છે અને સાકરથી આવી રીતે પંચામૃતથી અભિષેક કરવાનો છે. પછી આપણે ભગવાન ભોળાનાથને ચંદનથી તિલક કરવાનો છે, ચોખા લગાવવાના છે, અબીલ ગુલાલ અને પુષ્પનો હાર ચડાવવાનો છે, પુષ્પ ચડાવવાના છે અને નાગલા પણ ચડાવવાના છે. જ્યારે આપણે માતા પાર્વતીને સૌપ્રથમ ચૂંદડી ઓઢાડવાની છે, પછી કંકુથી તિલક કરી અને ચોખા લગાવવાના છે.
અબીલ ગુલાલ લગાવવાનો છે, પુષ્પનો હાર પહેરાવવાનો છે, પુષ્પ ચડાવવાના છે અને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીને આપણે નાગલા ચડાવવાના છે. આપણે ભગવાન ભોળાનાથનું કોઈ પણ વ્રત હોય તેમાં નાગલાનું ખૂબ જ મહત્ત્વ છે. નાગલાનું એ મહત્ત્વ છે કે આપણે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની સાથે પૂજા કરી રહ્યા છીએ. આપણે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી બંનેને નાગલા ચડાવવાના છે. પછી આપણે થાળ ધરાવવાનો છે. થાળમાં તમે એક સૂકો મેવો, કોઈ પણ ફળ અથવા તો દૂધમાંથી બનાવેલી કોઈ પણ વાનગી ધરાવી શકો છો. આ દિવસે પીપળાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભગવાન ભોળાનાથને બીલીપત્ર અવશ્ય ચડાવવા. થાળ ધરાવ્યા પછી આપણે આરતી કરવાની છે. કોઈ પણ તમે વ્રત રહો, આરતી વગર આ વ્રત અધૂરું ગણવામાં આવે છે. આરતી કર્યા પછી આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવી. આ કથા વાર્તા આપણે ભગવાન ભોળાનાથ સમક્ષ સાંભળવામાં આવે છે. પૂજા કર્યા પછી આપણે ઘરે આવવાનું છે. ઘરે આવી અને તમે જેવી રીતે ઉપવાસ કરવાના હોય એવી રીતે તમારે સંકલ્પ કરવાનો છે. આ વ્રત ઘણા એકટાણું કરીને કરે છે, ઘણા ઉપવાસ કરીને કરે છે અને ઘણા નકોરડા ઉપવાસ કરે છે. આ વ્રત તમારે જેવી રીતે કરવું એવી રીતે તમે કરી શકો છો. જો તમે ફક્ત પ્રવાહી લઈ અને વ્રત કરવાના હોય તો એવી રીતે પણ આ વ્રત કરવું જોઈએ અને ઉપવાસ કરવાના હોય તો ઉપવાસમાં તમે ફળ ફળાદી, દૂધ, દહીં, છાશ, કોફી વગેરે તમે પી શકો છો. અને એકટાણું કરીને કરવાના હોય તો આ વ્રતનું એકટાણું બપોરે કરવામાં આવે છે અને પછી સાંજે તમે ફળફળાદી આ વગેરે ખાઈ શકો છો. આ વ્રતમાં આખી રાતનું જાગરણ કરવામાં આવે છે. જાગરણમાં તમારે ભજન કીર્તન કરવા, ધાર્મિક પુસ્તકો વાંચવી, ગરબા કરવા વગેરે તમે કરી અને આ વ્રતનું જાગરણ કરી શકો છો. આ વ્રતના દિવસ દરમિયાન તમે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના મંત્ર જાપ કરી શકો છો. ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીને તમે પ્રાર્થના કરી શકો છો કે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી તમારા પતિની હંમેશા રક્ષા કરે અને તેને લાંબુ આયુષ્ય પ્રાપ્ત કરાવે. કોઈ પણ સ્ત્રીઓ પોતાની માટે ક્યારે પણ વ્રત કરતી નથી. તે હંમેશા તેના પરિવાર માટે જ વ્રત કરતી હોય છે. તે પોતાના પતિ માટે વ્રત કરે છે, પોતાના સંતાન માટે વ્રત કરે છે, પોતાના પરિવારનું ભગવાન માતાજી ધ્યાન રાખે તેના માટે હંમેશા પ્રાર્થના કરતી હોય છે, વ્રત કરતી હોય છે. આવી રીતે હરિયાળી ત્રીજનું વ્રત પણ સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિ માટે કરે છે. આ દિવસે મહેંદીનું ખૂબ જ મહત્ત્વ છે, એટલે મહેંદી આ દિવસે તમારે અવશ્ય મૂકવી. હવે આપણે એ જાણીશું કે જો તમે મંદિરે ન જઈ શકો તો આ વ્રતની પૂજા આપણે ઘરે કઈ રીતે કરવી. સૌ પ્રથમ તમારે એક પાટલો લેવો અથવા તો બાજોટ લેવો, તેના ઉપર એક લીલા કલરનું વસ્ત્ર પાથરવું. પ્રથમ આપણે ગણપતિની સ્થાપના કરવાની. ગણપતિની બંને બાજુ આપણે સોપારીની સ્થાપના કરવી રિદ્ધિ સિદ્ધિના પ્રતીક તરીકે. પછી આપણે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની મૂર્તિ કે છબી જે પણ તમારા ઘરમાં હોય તેની સ્થાપના કરવી અને તેની આપણે પૂજા કરવી. સૌપ્રથમ ભગવાન ભોળાનાથને ચંદનથી તિલક કરવો, ચોખા લગાવવા, અબીલ ગુલાલ લગાવવા અને માતા પાર્વતીને ચૂંદડી ઓઢાડવી અને માતા પાર્વતીને પણ કંકુથી તિલક કરી ચોખા લગાવી અબીલ ગુલાલ લગાવવા.
પુષ્પનો હાર પહેરાવો, પુષ્પ ચડાવવા. જો તમારા ઘરમાં શિવલિંગ હોય તો તમારે શિવલિંગમાં અભિષેક કરવો. જળથી આપણે અભિષેક કરીએ છીએ કે દૂધથી કરી શકીએ છીએ, દહીંથી કરી શકીએ છીએ, મધથી કરી શકીએ છીએ અને સાકરથી કરી શકીએ છીએ. આવી રીતે પંચામૃતથી આપણે ભગવાન ભોળાનાથનો અભિષેક કરવો. જો તમારા ઘરમાં શિવલિંગ ન હોય તો એક સોપારી લઈ અને સોપારીની ઉપર પણ તમે આવી રીતે અભિષેક કરી શકો છો. સોપારી તમારે ભગવાન ભોળાનાથના શિવલિંગના પ્રતીક તરીકે લેવાની છે. પછી અભિષેક કર્યા પછી જે જળ આપણે થાળીમાં તમે અભિષેક કર્યો હોય તો તે જળ આપણે તુલસી ક્યારે પધરાવી દેવું. અભિષેક કર્યા પછી આપણે થાળ ધરાવવાનો. થાળમાં તમે ફળ, સૂકો મેવો, દૂધમાંથી બનાવેલી વાનગી ધરાવી શકો છો. પછી આપણે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની આરતી ઉતારવી અને પછી આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવી. પૂજા પૂર્ણ થયા પછી આપણે સાસુ સસરા અને પતિદેવને પગે લાગવું અને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની પ્રાર્થના કરવી. હે ભગવાન ભોળાનાથ, માતા પાર્વતી, મારા પતિની હંમેશા રક્ષા કરજો, તેને હંમેશા લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય તેવા આશીર્વાદ આપજો અને હંમેશા મારા પરિવારનું ધ્યાન રાખજો. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. માતા પાર્વતીએ હિમાલયના ઘરે જ જન્મ લીધો. પાર્વતી માતા નાની બાળા હતા ત્યારથી જ તેમણે ભગવાન ભોળાનાથનું તપ શરૂ કરી દીધું હતું. ગમે તેમ કરી અને માતા પાર્વતીને ભગવાન ભોળાનાથ પ્રાપ્ત થાય તે માટે તપ કરતા હતા. આ માટે તેમને ઘણા બધા વર્ષો સુધી તપ કર્યું. કેટલા બધા વર્ષો સુધી તેમને ફક્ત સૂકા પાંદડા ખાઈ અને પોતાનું જીવન વ્યતીત કર્યું. શિયાળાની કડકડતી ઠંડીમાં તે જળની અંદર રહી અને તપ કરતા હતા. ઉનાળાના ધોમધખતા તાપમાં તે આકાશની નીચે બેસી અને તપ કરતા હતા. વર્ષા ઋતુમાં પણ તે ખુલ્લા આકાશની નીચે બેસી અને તપ કરતા હતા. પાર્વતી માતાએ 12 વર્ષ સુધી પોતાનું મસ્તક નીચે રાખી અને તપ કર્યું હતું, એટલે કે શીર્ષાસન અવસ્થામાં. પાર્વતી માતાએ ઘણા બધા વર્ષો સુધી તપ કરી અને પોતાની કોમળ કાયાને ખૂબ જ કષ્ટ આપ્યું હતું. આવી રીતે માતા પાર્વતીને કઠોર તપ કરતા જોઈને તેમના પિતા ખૂબ જ ચિંતિત થતા હતા. તે હંમેશા મનમાં ને મનમાં ચિંતા કરતા હતા કે મારી દીકરી આવું ઘોર તપ શા માટે કરી રહી છે, અને તે માતા પાર્વતીને ખૂબ જ સમજાવતા હતા, પરંતુ માતા પાર્વતી તો એકના મેઘ થતા ન હતા. તે હંમેશા પોતાના પિતાને કહેતા હતા કે હું ભગવાન ભોળાનાથને અવશ્ય પ્રસન્ન કરીને જ રહીશ. આવી રીતે પાર્વતી માતાના પિતા ખૂબ જ ચિંતામાં હતા. એવામાં નારદ મુનિ ત્યાં આવ્યા અને નારદ મુનિએ પાર્વતી માતાના પિતાને કહ્યું કે હું તમારી દીકરી માટે ભગવાન વિષ્ણુનું માંગુ લઈને આવ્યો છું. આ સાંભળી અને પાર્વતી માતાના પિતા તો ખૂબ જ ખુશ ખુશ થઈ ગયા અને તેમને તરત જ માતા પાર્વતીને કહ્યું કે બેટા, તારા માટે ભગવાન વિષ્ણુનું માંગુ આવ્યું છે. ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે પિતા, હું તેમના સાથે લગ્ન ન કરી શકું, કારણ કે હું મનથી ભગવાન ભોળાનાથને વરી ચૂકી છું.
માતા પાર્વતીની આ વાત સાંભળીને તેમના પિતા ખૂબ જ દુઃખી થઈ ગયા અને તેમણે માતા પાર્વતીને સમજાવવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ માતા પાર્વતી કોઈ પણ વાત સમજવા માટે તૈયાર ન હતા. ત્યારે તેમના પિતાએ કહ્યું કે તું બેટા ઘરે ચાલ. પરંતુ પાર્વતી માતાએ કહ્યું, જ્યાં સુધી ભગવાન ભોળાનાથ પ્રસન્ન નહીં થાય ત્યાં સુધી હું ઘરે નહીં આવું. પરંતુ તેમને ખૂબ જ આગ્રહ કર્યો. આ બધી વાત પાર્વતી માતાએ તેની એક સખી હતી તે સખીને કહી અને આ સખીએ તેને એક ઉપાય બતાવ્યો. સખી તો પાર્વતી માતાને એક ઘોર જંગલમાં લઈ ગઈ, જ્યાં પાર્વતી માતાને કોઈ પણ ગોતી ન શકે, કારણ કે પાર્વતી માતાને એ ડર હતો કે જો હું ઘરે જઈશ તો મારા પિતા મારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે અવશ્ય કરાવી દેશે. માટે તે ઘરેથી ભાગી અને જંગલમાં ચાલ્યા ગયા. પાર્વતી માતા અને તેના સખી બંને આ ઘોર જંગલમાં આવી અને પાર્વતી માતા તો કઠોર તપ કરવા લાગ્યા. આ બાજુ પાર્વતી માતાના પિતા તો પાર્વતી માતાની શોધખોળ કરી રહ્યા હતા, પરંતુ પાર્વતી માતા ક્યાંય પણ મળતા ન હતા. પાર્વતી માતા તો એક ઝાડની નીચે આંખો બંધ કરી અને કઠોર તપ કરી રહ્યા હતા. પાર્વતી માતાના પિતા તે જંગલમાં આવી ગયા અને તેમને પાર્વતી માતાને જોયા અને કહ્યું કે તું ઘરે ચાલ. ત્યારે પાર્વતી માતાએ કહ્યું કે હું ઘરે ચાલો, પરંતુ મારી એક શરત છે કે હું ભગવાન વિષ્ણુ સાથે લગ્ન નહીં કરું. હું મનથી ભગવાન ભોળાનાથને વરી ચૂકી છું, માટે હું લગ્ન કરીશ તો ફક્ત ભગવાન ભોળાનાથ સાથે જ કરીશ. જો તમે મારી આ વાત માન્ય રાખશો તો જ હું ઘરે આવીશ. પછી તો પાર્વતી માતાના પિતાએ પોતાની પુત્રી સામે નમતું જોખ્યું અને કહ્યું કે સારું, તું જે કે તેવી રીતે હું કરીશ, પરંતુ તું ઘરે ચાલ. અને પાર્વતી માતા પછી ઘરે ગયા. પાર્વતી માતાના આ ઘોર તપથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા અને ભગવાન ભોળાનાથે કહ્યું કે હું તમારા ઉપર પ્રસન્ન થયો છું, તમારે જે પણ વરદાન માંગવું હોય તે તમે માંગી શકો છો. ત્યારે પાર્વતી માતાએ કહ્યું કે ભગવાન ભોળાનાથ, મેં આ ઘોર તપ કર્યું છે તે ફક્ત તમારા માટે કર્યું છે. હું તમને મારા પતિ તરીકે પ્રાપ્ત કરવા માંગુ છું. હું મનથી તમને વરી ચૂકી છું, હું બીજા કોઈ સાથે લગ્ન નહીં કરું. ત્યારે ભગવાન ભોળાનાથ તથાસ્તુ કહી અને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા અને પછી ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના લગ્ન થયા. માતા પાર્વતીએ કેટલા બધા વર્ષો સુધી ઘોર તપ કર્યું અને જ્યારે ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા તે દિવસ હતો શ્રાવણ સુદ ત્રીજનો, એટલે કે હરિયાળી ત્રીજનો દિવસ હતો. હરિયાળી ત્રીજના દિવસે બીજી એક કથા પણ જોડાયેલી છે. ભગવાન ભોળાનાથ કૈલાસ પર્વત ઉપર તપ કરતા હતા, તે સમાધિમાં લીન હતા.
બધા જ દેવતાઓ ભગવાન ભોળાનાથને આ સમાધિમાંથી ઉઠાડવા માંગતા હતા, પરંતુ ભગવાન ભોળાનાથ તો ઉઠતા જ ન હતા, કેમ કે એક રાક્ષસ બધા જ દેવોને ખૂબ જ હેરાન પરેશાન કરતો હતો. આ રાક્ષસનો વધ ભગવાન ભોળાનાથના સંતાનથી જ થઈ શકે એમ હતું. ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના સંતાન એટલે કે કાર્તિકના હાથે જ આ રાક્ષસનું વધ લખાયેલું હતું. માટે ભગવાન ભોળાનાથ સમાધિમાંથી ઉઠે તો જ તે શક્ય હતું. માટે બધા જ દેવતાઓ ભેગા થયા અને તેમને કામદેવને બોલાવ્યા. કામદેવ આવી અને ભગવાન ભોળાનાથની ઉપર કામ બાણ ચલાવ્યું. આથી ભગવાન ભોળાનાથે પોતાનું ત્રીજું નેત્ર ખોલ્યું અને ત્યાં જ કામદેવને ભસ્મીભૂત કરી દીધા. કામદેવને આવી રીતે ભસ્મીભૂત થયેલા જોઈ અને તેમની પત્ની રતિ ત્યાં આવી અને આ રતિએ માતા પાર્વતીને શ્રાપ આપ્યો કે તમે તમારી કુખીથી કોઈ પણ સંતાનને જન્મ નહીં આપી શકો. આ શ્રાપ સાંભળી અને માતા પાર્વતી તો મનોમન ખૂબ જ દુઃખી થયા અને આ દુઃખને કારણે માતા પાર્વતી તો તપમાં બેસી ગયા. આવી રીતે માતા પાર્વતીને તપમાં બેસેલા જોઈ અને બધા દેવી દેવતાઓ ખૂબ જ ચિંતિત થઈ ગયા કે હવે આપણે શું કરીશું? જો આપણે માતા પાર્વતીનું તપ ભંગ નહીં કરી શકીએ તો આ પૃથ્વી ઉપર પ્રલય આવી જશે. પછી બધા દેવી દેવતાઓ ભેગા થઈ અને ભગવાન ભોળાનાથ પાસે ગયા અને ભગવાન ભોળાનાથને વિનંતી કરવા લાગ્યા કે હે ભગવાન ભોળાનાથ, ગમે તેમ કરી અને તમે માતા પાર્વતીને સમજાવો. સર્વ દેવી દેવતાઓની વાત સાંભળીને ભગવાન ભોળાનાથ માતા પાર્વતી પાસે આવ્યા અને પાર્વતી માતાને ખૂબ જ સમજાવવાની કોશિશ કરી અને ત્યારે ભગવાન ભોળાનાથે માતા પાર્વતીને એક વચન આપ્યું, એક વરદાન આપ્યું કે તમે તમારી કાયામાંથી એક પુત્રને ઉત્પન્ન કરી શકશો અને આ પુત્ર બીજું કોઈ નહીં પરંતુ ગજાનન ગણપતિ મહારાજ છે. જ્યારે ભગવાન ભોળાનાથે માતા પાર્વતીને આ વરદાન આપ્યું હતું તે દિવસ હતો શ્રાવણ સુદ ત્રીજનો, એટલે કે હરિયાળી ત્રીજનો દિવસ હતો. અને ભગવાન ભોળાનાથનું આ વરદાન સાંભળી અને માતા પાર્વતી તો ખુશ ખુશ થઈ ગયા. આથી બધા જ દેવી દેવતાઓ ચિંતા મુક્ત થઈ ગયા અને પછી આગળ જતા ભગવાન ગણપતિ ગજાનંદનો જન્મ થયો. આ હતી આપણે શ્રાવણ સુદ ત્રીજના દિવસે કરવામાં આવતું હરિયાળી ત્રીજના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા. અહીં આપણે આ પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની જય.